કદાચ આજથી પહેલાં આ રીતે તમે સેવ મમરા ક્યારેય નહીં બનાવેલા હોય. સેવ મમરા એવો નાસ્તો છે કે દરેકના ઘરમાં બનતો હોય છે. આ રેસીપીમાં એક સ્પેશિયલ મસાલો શેર કરેલો છે, જેના થકી આ મમરા વધુ સ્વાદિષ્ટ બને છે. કલાકોમાં ડબ્બો તમારો ખાલી થઈ જવાનો છે અને બહારના મમરા તો ભૂલી જ જવાના છે. તો આ મમરા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક સ્પેશિયલ મસાલો જ બનાવી લઈએ, જેના માટે મિક્સર જારની અંદર 2 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર લીધું છે. આ મરચું તીખું નથી હોતું, પણ મમરાનો કલર ખૂબ જ સરસ આપે છે. સાથે 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું, 1 ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર નાખીશું, હાફ ટેબલ સ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. અહીં ખાંડના પાવડરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અહીં મમરા તમારા મીઠા નહીં થાય, પણ બધા ટેસ્ટને બેલેન્સ કરશે. સાથે 1 ટીસ્પૂન જેટલો તાજા મરીનો પાવડર ને 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા નાખીને આપણે બધી વસ્તુને એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. અહીં આખા ધાણા છે ને એ મમરામાં ખૂબ જ સરસ સુગંધ આપે છે. તો આ રીતનો તમારો મસાલો તૈયાર થઈ જશે. આ મસાલાને તમે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરશો તેની સુગંધ ઉડશે નહીં. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે, એને સાઈડમાં મૂકી દીધું છે. એક મોટું વાસણ લઈ લેવાનું છે. એનામાં મેં 400 ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે. મમરાને જ્યારે પણ ઉપયોગમાં લો ને, ભલે એ કડક જ હોય તો પણ એકવાર શેકી લેવાના. ક્યાં સુધી? જ્યાં સુધી આવી રીતે બુરું બુરું ન થઈ જાય. તો ધીમા ગેસે આપણે શેકી લીધા છે. હવે એને સાઈડમાં મૂકી લેશું. અહીં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ એકદમ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે 0.75 કપ જેટલા સિંગદાણા નાખીશું અને સિંગદાણા ફૂટે ને સરસ તળાઈ જાય ને ત્યાં સુધી આપણે તળવાના છે. તો અહીં તમે જોઈ શકો છો, સિંગદાણા સરસ ફૂટવા લાગ્યા છે અને સરસ તળાઈ ગયા છે. એની કચાશ દૂર થઈ ગઈ છે. હવે આ સિંગદાણાને આપણે કાઢી લેશું. હવે આ જ તેલની અંદર મેં મકાઈના પૌવા રાખ્યા છે બાજુમાં, એને તળી લેશું. અહીં તમે પાપડનો પણ ઉપયોગ કરી શકો છો. અડદના પાપડ જે આવે છે એ પણ તમે નાખી શકો છો, એનાથી ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે મકાઈના પૌવા મેં લીધા છે લગભગ 1.25 કપ જેટલા, એને પણ આપણે તળી લેશું. તો અહીં તેલ સરખું ગરમ હશે ને તો મકાઈના પૌવા છે ને એ સરસ ફૂલીને તૈયાર થશે. જો તેલ પ્રોપર ગરમ નહીં હોય ને તો મકાઈના પૌવામાં તેલ ભરાશે અને કાચા હશે તો ખાતી વખતે સારા પણ નહીં લાગે. તો આવી રીતે એકદમ તેલ ગરમ હોવું જોઈએ, જેથી એ સરસ મજાના ફૂલી જઈ શકે. સરસ ફૂલશે ને એટલે એમાં તેલ પણ નહીં ભરાય. હવે આ બંને વસ્તુને એક વાસણમાં કાઢી લેશું ને આ બંને વસ્તુ ગરમ છે તો તૈયાર કરેલો મસાલો છે ને 1 ટીસ્પૂન જેટલો આપણે છાંટી દઈશું. તો સરસ બધો મસાલો છે ને આના ઉપર કોટ થઈ જશે. ઠંડુ પડી ગયા પછી મસાલો કોટ થતો નથી, જેના પરિણામે ફીકું લાગે છે. તો અત્યારે સેજ નવસેકું ગરમ છે, હાથેથી મિક્સ કરી શકાય એવું ગરમ છે, એટલે સરસ બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો બંને વસ્તુ ઉપર સરસ મસાલો ચોંટી ગયો છે.
હવે જે તેલ આપણે તળ્યું હતું એ જ તેલ અહીં મેં ઉપયોગમાં લીધું છે. લગભગ 5થી 6 ટેબલ સ્પૂન જેટલું લીધું છે. તેલ ગરમ જ છે એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું અને 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખી છે. અહીં ચિંતા ન કરીશો, રાઈ અને જીરું બિલકુલ મોંમાં નહીં લાગે, પણ એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. અહીં 25થી 30 નંગ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે અને 4 તીખા મરચાં લીધા છે. રાઈ જીરું તતડી જાય ને એટલે 1 ટેબલ સ્પૂન જેટલા આપણે તલ નાખીશું. અહીં રાઈ, જીરું કે તલ ખાતી વખતે તમારા મોંમાં નહીં આવે, કારણ કે જ્યારે તમે ડબ્બામાં ભરશો ને તો એ તળિયે બેસી જશે, પણ એની જે સુગંધ છે ને એ મમરામાં ખૂબ જ સરસ લાગે છે. તલ ફૂટી ગયા હતા એટલે આપણે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન નાખી દીધા છે. અહીં બંને વસ્તુને સરસ રીતે સાંતળવાના છે જ્યાં સુધી ક્રિસ્પી ન થઈ જાય. ગેસની ફ્લેમને મેં મીડિયમ રાખી દીધી છે જેથી વઘાર બળી ન જાય. અહીં જો મરચાંમાં મોઇશ્ચર હશે ને તો મમરા પાછળથી છે ને એ નરમ પડી જાય છે, એટલે એવું ન થાય ને એ માટે કરીને મરચાંને સરસ સાંતળી લેવાના. મરચાંની સુગંધ આ મમરામાં ખૂબ જ સરસ લાગે છે. હવે બંને વસ્તુ સરસ ક્રિસ્પી થઈ ગઈ હતી એટલે મેં મમરા નાખી દીધા છે. એકવાર તેલથી આપણે મમરાને કોટ કરી લેવાના છે. તો સારી રીતે એકવાર મમરા કોટ થઈ જાય ત્યારબાદ આપણે અહીંયા હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. જી હા ફ્રેન્ડ્સ, અહીં હળદરનું પ્રમાણ આપણે વધારે લેવાનું છે, એ હું તમને આગળ જણાવીશ. હળદરનું પ્રમાણ તમે થોડુંક વધારે રાખશો ને તો એનાથી મમરા વધુ સ્વાદિષ્ટ બને છે, સાથે મમરાનો કલર ખૂબ જ સરસ આવે છે. તમે બજારમાંથી મમરા લેતા હશો ને એમાં તમે જોયું હશે કે હળદરનું પ્રમાણ ખૂબ સારા પ્રમાણમાં હોય છે. અહીં તમે જો બધી વસ્તુને મિક્સ કરી લીધા બાદ હળદરનો કલર કેટલો ખીલીને આવ્યો છે. તો આવી રીતે થોડુંક હળદર વધારે લેશો ને એનો સ્વાદ પણ સરસ આવશે. હવે અહીંયા 1.25 કપ જેટલું આપણે સેવ નાખીશું. તો બેસનની મેં મીડિયમ સાઇઝની જે સેવ આવે છે ને એનો ઉપયોગ કર્યો છે, એકદમ જાડી સેવ નથી લીધી. એ પણ આ સમયે નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગયા બાદ હવે આની અંદર તળેલા પૌવા અને સિંગદાણા નાખી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી લેશું. અહીં બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને હવે તૈયાર કરેલો મસાલો નાખીશું. અહીં ગેસની ફ્લેમ જો ચાલુ રાખશો ને તો લાલ મરચું છે બળી જશે અને પરિણામે મમરાનો કલર સારો નહીં આવે, એટલે ગેસની ફ્લેમને આપણે બંધ જ કરી દેવાની છે. મમરા આપણા ગરમ છે તો આ સમયે મસાલો નાખશો ને એટલે ચોંટી જશે, કારણ કે આપણે આમાં ખાંડનો ઉપયોગ કર્યો છે. ખાંડ ધીમે ધીમે પીગળશે એટલે બધો મસાલો છે ને એ મમરા ઉપર સ્ટીક થઈ જશે. તો જો આ રીતે તમે મમરા બનાવશો ને તો બીજા ત્રીજા દિવસ પછી આપણે જો મમરા ખાતા હોઈએ તો ફિક્કા લાગતા હોય છે, મસાલો ખરી પડેલો લાગે છે, એ નહીં લાગે. એટલા માટે જ આપણે અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે, જેથી મસાલા છે ને એ મમરા ઉપર સ્ટીક થઈને રહે. અહીં બધી વસ્તુ મિક્સ કરી લીધી છે અને મમરા આપણા તૈયાર છે. ઠંડા થઈ ગયા બાદ તમે એને એરટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. જો આજથી પહેલાં આ રીતે મમરા ક્યારે ન બનાવ્યા હોય ને તો એકવાર અચૂકથી બનાવજો. અહીં તમે જો ક્લોઝ લુકમાં તમને બતાવી દઉં તો મમરાના એક એક દાણા ઉપર આપણો મસાલો ચોંટેલો છે. તો ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો.